જ્યાં હડદળમાં પોલીસ સાથે ઘર્ષણના કેસમાં આપ નેતા Raju Karapda, પ્રવીણ રામ ભાવનગર જેલ હવાલે. આપ નેતાઓ સહિત 21 આરોપીઓ જેલ હવાલે. રિમાન્ડ પૂર્ણ થતા આજે જજ સમક્ષ કરાયા હતા રજૂ. તમામ આરોપીઓ હવે જેલ હવાલે. બોટાદના હડદળમાં પોલીસ સાથે ઘર્ષણ કરવામાં આવ્યું હતું અને આ કેસમાં તમામની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં આપના નેતા Raju Karapda, પ્રવીણ રામ જેઓ ભાવનગરના જેલ હવાલે કરવામાં આવ્યા. આપ નેતાઓ સહિત 21 આરોપીઓને કરાયા જેલ હવાલે. રિમાન્ડ પૂર્ણ થતા આજે આ તમામ આરોપીઓને જજની સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા અને બાદમાં હવે આ તમામને જેલ હવાલે કરાયા. બોટાદના હડદળમાં પોલીસ સાથે ઘર્ષણ કરવામાં આવ્યું હતું અને આ કેસમાં તમામની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં આપના નેતા Raju Karapda, પ્રવીણ રામ જેઓ ભાવનગરના જેલ હવાલે કરવામાં આવ્યા. આપ નેતાઓ સહિત 21 આરોપીઓને કરાયા જેલ હવાલે. રિમાન્ડ પૂર્ણ થતા આજે આ તમામ આરોપીઓને જજની સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા અને બાદમાં હવે આ તમામને જેલ હવાલે કરાયા.